તો Banaskantha એક એવો સરહદી જિલ્લો જ્યાં પાણીનો પ્રશ્ન હંમેશા રહ્યો છે. સિંચાઈ માટે ખેડૂતોને પાણી મળતું નથી અને તેના કારણે ખેડૂતોનો પાક નિષ્ફળ જઈ રહ્યો છે. પણ આજે વાત બનાસ જિલ્લામાં વણજોઈતા પાણીથી ખેડૂતોને થયેલા નુકસાનીની, જ્યાં વગર વરસાદે ખેતરો છલોછલ ભરેલા છે અને પાક નિષ્ફળ જતા ધરતીપુત્રો બરબાદ થઈ રહ્યા છે. આખરે થયું છે શું, જુઓ આ અહેવાલમાં.
ગુજરાતનો સરહદી જિલ્લો Banaskantha, જ્યાં સિંચાઈની તંગીએ ખેડૂતોને વર્ષોથી તડપાવ્યા છે. પણ આ જ જિલ્લામાં ચોમાસામાં ભરાયેલા દાંતીવાડા ડેમના પાણી જમીનમાંથી ફૂટીને બહાર આવી રહ્યા છે અને ખેતરોને જળમગ્ન કરી દીધા. પાલનપુર તાલુકાના રાણાવાસ ગામમાં 100 વીઘાથી વધુ જમીન પર મગફળી, બાજરી, જુવાર અને કઠોળના પાકો ડૂબી ગયા. લાખોનું નુકસાન થયું અને શિયાળુ પાકનું વાવેતર પણ અશક્ય બન્યું છે.
ચોમાસું પાક અમારો આખો નિષ્ફળ ગયો છે. મગફળી હતી, કઠોળ હતું, ગવાર હતો અને બાકીનું શિયાળુ સામે વાવેતર પણ કોઈ થાય એમ નથી. બધે બધા ખેતર ભરેલા પડ્યા છે. હવે સરકારશ્રીની વિનંતી છે કે તાત્કાલિક ધોરણે સર્વે કરે, સર્વે કરીને અમને તાત્કાલિક ધોરણે અમારી માલિકીની જમીન છે, કોઈ પટવાળી જમીન તો છે નહીં આ, તો તાત્કાલિક ધોરણે અમને અહીંથી સર્વે કરી અને જે તે વળતર છે એ સરકારશ્રીની નમ્ર વિનંતી કે અમને ચૂકવવામાં આવે કે અમારે પશુપાલન પણ રાખવાના વધા છે, અમારે ખાવા માટે લેવા પણ દોણાના વધા છે. કોઈ બાજુ અમારી હવે પરિસ્થિતિ નથી કે અમે કોઈ રહી શકીએ એમ. અમારે ચોક ભાગ્યા તરીકે રહેવા જવાની પરિસ્થિતિ આવે.
દાંતીવાડા ડેમમાં પાણીની આવક 14,655 ક્યુસેક પહોંચી, જેના કારણે ડેમની નજીકના ખેતરો જળબંબાકાર બન્યા. ખેડૂતો કહે છે કે 2017, 2019, 2024 અને હવે 2025માં પણ આ જ સમસ્યા વારંવાર થાય છે. તળમાંથી સતત પાણી ઉપર આવતા ચોમાસુ પાકો નિષ્ફળ ગયા અને હવે શિયાળુ પાક વાવવા પણ જમીન તૈયાર નથી. ખેડૂતોની મહેનત જાણે કે પાણીમાં વહી ગઈ છે.
વરસાદી પાણી નથી, આ ડેમનું પાણી આવે છે ને ખૂબ બધું નુકસાન થાય છે ખેડૂતોને મોટા પાયે. અને જો આનું વળતર સરકાર ના આપે તો આનો આપઘાત કરવાનો ખેડૂતની પરિસ્થિતિ છે એવી. જો પશુપાલન રાખવું એ બહુ બેકારી છે. અને જો મોટા પાયામાં નુકસાન છે, લગભગ 120 વીઘા જગ્યાની અંદર જો આનું સરકાર વળતર 10-12 લાખ રૂપિયા ના આપે તો ખેડૂતની પરિસ્થિતિ બહુ કફોડી છે. એમનું જો 500નું લેવલ રાખવામાં આવે તો આ પરિસ્થિતિ ન સર્જાય, 500 ઉપરનું લેવલ રાખવામાં આવે તો ખેડૂતને પણ આપઘાત કરવાની પરિસ્થિતિ સર્જાય છે.
ધરતીપુત્રો મુશ્કેલીમાં મુકાયા છે. ખેડૂતો સરકાર પાસે નુકસાન સહાયની માંગ કરી રહ્યા છે, પરંતુ વહેલી મદદની રાહ જુએ છે. Banaskantha ના વિસ્તારમાં વરસાદ પછી પણ પાણીની આ વણજોઈતી આફતે ખેડૂતોને બરબાદ કરી નાખ્યા છે. વરસાદે તબાહી મચાવી હોય તેવો અહેસાસ તેમને થઈ રહ્યો છે.
ખેતરમાં સાહેબ દાંતીવાડા ડેમ 600 ઉપર સપાટી છે, એના કારણે અમારા ખેતરમાં 64 એકર જગ્યામાં પાણી ભરાઈ જાય છે. એમાં વાવેતર અમારે મગફળીનું કરેલું હતું, કઠોળનું કરેલું હતું. હવે 2500 રૂપિયા કટું છે, દવાઓ ખાતર બધું બિયારણ મૂકવું પડે છે. અમારે પશુપાલન ઉપર બધો રોજગાર છે, અમારે શેના ઉપર નભાવવાનું? બરોબર, આ બધે પાણી ફરી વળ્યું છે એટલે નુકસાન થયું છે. સરકારને નમ્ર વિનંતી છે કે અમને વળતર ઝડપી આપે.
Banaskantha ના ખેડૂતોની આ વ્યથા ક્યારે દૂર થશે? સરકારી સહાય અને લાંબા ગાળાનો ઉકેલ ક્યારે આવશે? Alkesh Rao, Zee Media, Banaskantha.